નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનો માટે જે ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા તેને લઈને ગુજરાત હાઈકોર્ટે એક સારો ચુકાદો આપ્યો છે. આંગણવાડી બહેનોની જે માંગ હતી સરકારી કર્મચારી તરીકે ગણવા, તે માંગને મંજૂર કરવામાં આવી નથી, પરંતુ પગારને બમણો કરવામાં આવ્યો છે. બમણો નહીં પરંતુ 3 ગણો પગાર કહીએ તો પણ ચાલે એટલો પગાર આંગણવાડી બહેનોનો કરવામાં આવ્યો છે. આંગણવાડી વર્કર્સને હવે 24,800 જેટલું માનદ વેતન ચૂકવાશે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ એક મહત્વનો ચુકાદો આપ્યો છે. વિગતવાર જોઈએ તો આંગણવાડી વર્કર્સ અને હેલ્થ વર્કર્સના વેતન અંગે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો અને ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, જેના કારણે લાંબા સમયથી લડી રહેલા આંગણવાડી કર્મચારીઓને મોટી રાહત મળી છે. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને આંગણવાડી વર્કર્સને 24,800 તેમજ આંગણવાડી હેલ્થ વર્કર્સને 20,300 રૂપિયા વેતન ચૂકવવાનો આદેશ આપ્યો છે. આ ચુકાદો વર્ષ 2024માં સિંગલ જજ દ્વારા આપવામાં આવેલા હુકમ સામે જે રાજ્ય સરકારે કરેલી અપીલ હતી તેના પર આપવામાં આવ્યો છે. આંગણવાડી વર્કર્સને હવે 24,800 વેતન ચૂકવાશે. હુકમ ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને આંગણવાડી વર્કર્સને 24,800 રૂપિયા અને હેલ્પરને 20,300 રૂપિયા વેતન ચૂકવવાનો આદેશ આપી દીધો છે. ગુજરાત હાઈકોર્ટે સિંગલ જજના નિર્ણયને માન્ય રાખતા રાજ્ય સરકારને આ ચૂકવણી તાત્કાલિક અસરથી શરૂ કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટના આદેશ મુજબ રાજ્ય સરકારે આ વધેલા વેતનની ચૂકવણી 1 એપ્રિલ 2025થી શરૂ થતા નાણાકીય વર્ષથી કરવાની રહેશે. આ ઉપરાંત કોર્ટે સરકારને 6 મહિનાની અંદર આ નિર્ણયનો અમલ કરવા અને ચૂકવણી શરૂ કરવા માટે પણ આદેશ આપી દીધો છે. કોર્ટે સ્પષ્ટતા કરી હતી કે આ ચૂકવણી રાજ્ય અને કેન્દ્ર સરકારના સંકલનથી અથવા રાજ્ય સરકાર એકલા હાથે પણ કરી શકે છે. 6 મહિનામાં સરકારે ચૂકવણી કરવાની રહેશે. આંગણવાડી વર્કર્સ અને હેલ્થ વર્કર્સ છેલ્લા ઘણા સમયથી પોતાના વેતનમાં વધારો કરવા માટે આંદોલનનો માર્ગે વળ્યા હતા. આંગણવાડી વર્કર્સની માંગણી હતી કે તેમને સરકારી કર્મચારીઓ જેવો દરજ્જો આપીને યોગ્ય વેતન ચૂકવવામાં આવે. આ ચુકાદો તેમના સંઘર્ષની જીત સમાન ગણાઈ રહ્યો છે અને તે તેમના કાર્યને યોગ્ય સન્માન આપવા તરફનું એક મહત્વનું પગલું ગણી શકાય છે. આ નિર્ણયથી હજારો આંગણવાડી કર્મચારીઓને આર્થિક સુરક્ષા મળશે અને તેમના જીવન ધોરણમાં સુધારો લાવવા મદદરૂપ થશે. ધન્યવાદ.